ભુજના કોમર્સ કોલેજ પાસે અકસ્માત સર્જાયો. GJ 12 8849 નંબરની i20 car divider સાથે ઘસડાઈ ગઈ હતી. ભુજના કોમર્સ કોલેજ નજીક ઘોઘા ટી હાઉસ ચોકડી પાસે પૂરપાટ આવતી કારનો ગંભીર અકસ્માત થયો હતો. GJ 12 8849 નંબરની i20 કારને નડ્યો અકસ્માત. જોકે અકસ્માતમાં જાનહાની થવા પામી નથી, પરંતુ નાની મોટી ઈજાઓ થતાં સ્થળ પર 108 એમ્બ્યુલન્સ આવી પહોંચી હતી. અકસ્માતના કારણે કોલેજ વિસ્તારમાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. રસ્તા ઉપર લાગેલી ભારે ભીડને કારણે સામાન્ય લોકો અવરજવર માટે મુશ્કેલ બની ગયા. નજારે જોનારાઓ કયા પ્રમાણે અકસ્માત પૂરપાટ કાર ચાલકની બેદરકારીના કારણે થયું હોવાનું માનવામાં આવી રહ્યું છે. ભુજમાં ઝડપ અને બેદરકારીના કારણે વધુ એક અકસ્માત સર્જાયો. Story report by Karan Vaghela, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.